આ સિસ્ટમ તમે કઈ જગ્યાએ તમે ફિટ કરાવેલી છે?
રાજકોટથી.
રાજકોટથી એમ ને?
હમ હમ
હા ભૂપતભાઈ, આ જે ટ્રેક્ટર જે છે આ ટ્રેક્ટર તમારે અહીંયા કઈ રીતે ચાલે છે?
હમ આ તે ટ્રેક્ટર ઓટો કટ છે, સેન્સર ઉપર હાલે છે.
હા હા
ખાલી છેલ્લે ખાલી વાળવા પૂરતી જરૂર પડે, બાકી સિસ્ટમ એની રીતે જ કામ કરતી હોય.
હા હા
એમાં આંકડા પોળો સાહ ન થાય અને સીધે સીધો સાહ બતાવે.
હા, એવું છે. હા હા હા. નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો ચેનલમાં હું Ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે જે છે એ મિત્રો ખેડૂતો ખૂબ જ જે છે એ મિત્રો પ્રગતિશીલ થઈ ગયા છે. તો જે ભૂપતભાઈ જે છે એ મિત્રો અને ટ્રેક્ટરમાં એને જે છે એ મિત્રો અત્યારે જર્મન સિસ્ટમ એને ફિટ કરાવેલી છે અને આની જે છે એ મિત્રો અત્યારે સિઝન છે. તો ઉનાળામાં જે છે એ મિત્રો ખેડૂતો અત્યારે સાહ જે છે એ તમે નાખતા હોય છે. જે તમે જોઈ શકો છો કે ભાઈ આ સાહ જે છે એ મિત્રો ખેડૂતો અંદર નાખતા હોય છે. તો જર્મન સિસ્ટમથી સાહ જે છે એ મિત્રો નાખી રહ્યું છે અને જે છે એ મિત્રો ઓટોમેટિક જે છે એ મિત્રો ચાલે છે. ડ્રાઈવરને એને ખાલી શેઢે ખાલી વાળવા પૂરતી એને ખાલી જરૂર ખાલી પડે છે. તો આપણે આ ટ્રેક્ટર વિશે અને આ ભૂપતભાઈ વિશે સંપૂર્ણ અને સચોટ માહિતી આપણે મેળવીએ તો આપણે ભૂપતભાઈનો આપણે પૂરેપૂરો આપણે પરિચય લઈશું. તો ભૂપતભાઈ, તમારું નામ, ગામ અને તમારો મોબાઈલ નંબર અને આ ટ્રેક્ટર તમારે કઈ રીતનું છે?
ભાલાળા,
હા, ભૂપતભાઈ ભાલાળા.
જસવંતગઢ, તાલુકો જિલ્લો અમરેલી.
હા હા, જસવંતગઢ. હા હા
મોબાઈલ નંબર 99254 26427.
હા, 99254 26427. આ જે છે એ મિત્રો આ ભૂપતભાઈ ભાલાળાનો જે છે એ મિત્રો મોબાઈલ નંબર છે. હા ભૂપતભાઈ, આ જે ટ્રેક્ટર તમે મારા અમરેલી જિલ્લામાં તમારે ત્યાં તમે હાંકો છો કે બહાર તમારે કોઈનો ફોન આવે તો તમે જઈ શકો?
ના, અત્યારે નહીં, અમરેલી જિલ્લામાં રાખીએ,
આ સિસ્ટમ તમે કઈ જગ્યાએ તમે ફિટ કરાવેલી છે?
રાજકોટથી.
રાજકોટથી એમ ને? જેનું કાંઈ પૂરું કાંઈ એડ્રેસ ખરા તમારી પાસે
હા, એડ્રેસ છે.
છે એમ ને?
હમ
તો જે તમે દર્શક મિત્રો સ્ક્રીન પર જે તમે જોઈ રહ્યા છો એ જે છે એ મિત્રો આ જર્મન સિસ્ટમ જે છે એ મિત્રો લેવા માટેનું એડ્રેસ છે. અને આ જર્મન સિસ્ટમ વિશે કાંઈ બીજી કાંઈ માહિતી જો તમારે જોતી હોય તો તમે ભૂપતભાઈનો સંપર્ક તમે કરી શકો છો. હા ભૂપતભાઈ, તમે ફરી એકવાર અમારા દર્શક મિત્રોને તમારો મોબાઈલ નંબર આપી દો.
99254 26427.
હા, 99254 26427. આ જે છે એ મિત્રો આ ભૂપતભાઈનો મોબાઈલ નંબર છે. હા ભૂપતભાઈ, આ જે ટ્રેક્ટર જે છે આ ટ્રેક્ટર તમારે અહીંયા કઈ રીતે ચાલે છે?
આ તે ટ્રેક્ટર ઓટો કટ છે, સેન્સર ઉપર હાલે છે.
હા હા
ખાલી છેલ્લે ખાલી વાળવા પૂરતી જરૂર પડે, બાકી સિસ્ટમ એની રીતે જ કામ કરતી હોય.
હા હા
એમાં આંકડા પોળો સાહ ન થાય અને સીધે સીધો સાહ બતાવે.
હા, એવું. હા હા
કડક જમીન હોય તો દોંડાવવાનું, કડક જમીન ન હોય તો ચારે ચારે એમને ફૂલતા જાય. એટલે દોંડાવવાની જરૂર નહીં, દોંડાવવાની જરૂર નહીં.
હા હા, એવું છે એમ ને? હા હા. ભૂપતભાઈ, આ જે છે આ શું છે?
આ સેટેલાઇટ નો એન્ટેના કહેવાય.
હા
આપણે ગુજરાતી ભાષામાં આપણે એનું એન્ટેના, આપણે ટીવીમાં કેમ એન્ટેના ઊભું કરીએ, આ સેટેલાઇટથી એને કનેક્ટ કરે, એને કનેક્ટથી ત્યાં ટ્રેક્ટરને આપે.
હા હા હા, એવું છે.
હા, એને ચાલે એમ.
એટલે આનાથી જ આપણે ટ્રેક્ટર જે છે એ મિત્રો હાલે છે. હા એવું છે. તો ભૂપતભાઈ, આ ટ્રેક્ટરની જે તમે સિસ્ટમ છે તો એ જે છે એ અમારા દર્શક મિત્રોને તમે બધી બતાવો.
હા હા.
આ જે છે એ મિત્રો આ ટ્રેક્ટરમાં GPS સિસ્ટમ જે છે એ મિત્રો ફિટ કરેલી છે, જેથી કરીને ટ્રેક્ટર જે છે એ મિત્રો ઓટોમેટિક જે છે એ મિત્રો ચાલે છે. આ જે છે એ મિત્રો અત્યારે ટ્રેક્ટર સ્ટાર્ટ થઈ ગયું છે અને આ જીપીએસની જે પેટી છે એમાંથી આ ભાઈ ઓલું કરેલું છે ચાલુ. તમે સ્ટેરિંગને આ હું જોઈ શકો છો. ભાઈ જે છે એ મિત્રો નીચે ઉતરી ગયા છે. ને ઇન્ડોફાર્મ કંપનીનું જે છે એ મિત્રો આ ટ્રેક્ટર છે, જે તમે જોઈ શકો છો મિત્રો. અને આ ટ્રેક્ટરમાં જે છે એ મિત્રો જર્મન સિસ્ટમ ફિટ કરેલી છે, ઓટોમેટિક જે છે એ મિત્રો ચાલે છે. અહીંયા જે છે એ મિત્રો આ સા જે છે એ મિત્રો નખાતા જાય છે, જે તમે જોઈ શકો છો. ને એક સા જે છે એ મિત્રો ડોંડાવે છે. આ જમીન જે છે એ મિત્રો કડક હોવાથી, જે તમે જોઈ શકો છો. ને આ ટ્રેક્ટર જે છે એ મિત્રો 4x4 છે, એટલે ચારે વ્હીલે જે છે એ મિત્રો બળ કરે છે.
અહીંયા શેઢે જે છે એ મિત્રો આ ટ્રેક્ટરને ખાલી વાળવું પડે છે. એ તમે ડ્રાઈવર જે છે એ મિત્રો વાળે છે અને GPS સિસ્ટમ જે છે એ મિત્રો બંધ કરી અને ડ્રાઈવર જે છે એ મિત્રો ટ્રેક્ટરને ખાલી વાળી અને મૂકી દે છે. આ GPS સિસ્ટમ એને ચાલુ કરી દીધી છે મિત્રો. અને આ ટ્રેક્ટર તમે જોઈ શકો છો ઓટોમેટિક જે છે એ મિત્રો એની જગ્યાએ જે છે એ મિત્રો જાય છે અને ઓટોમેટિક જે છે એ મિત્રો ચાલે છે. જો સા પણ જે છે એ મિત્રો સારા એવા નખાય છે મિત્રો આ ટ્રેક્ટરથી. એ આ રીતનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ચાલવામાં ને બધી રીતે બહુ સારું એવું છે અને આ જર્મન સિસ્ટમ જે છે એ મિત્રો ખૂબ જ સારી રીતે જે છે એ મિત્રો ફિટ કરેલી છે. ને જે કોઈ ભાઈઓને જે છે એ મિત્રો આ જર્મન સિસ્ટમ ફિટ કરાવી હોય તો આપ સ્ક્રીન પર તમે જોઈ શકો છો મિત્રો કે આ જે જર્મન સિસ્ટમ જે છે એ મિત્રો આપણે ફિટ તમારે કરાવી હોય તો એનો મોબાઈલ નંબર જે છે એ મિત્રો આપેલો છે, જે તમે ફોન કરી અને માહિતી મેળવી અને જર્મન સિસ્ટમ તમે ફિટ કરાવી શકો છો. ઓટોમેટિક જે છે એ મિત્રો આ ટ્રેક્ટર ચાલે છે, જે તમે જોઈ શકો છો. પાછળ સા જે છે એ મિત્રો નખાતા જાય છે.
તો ભૂપતભાઈ, આજે તમે જર્મન ટ્રેક્ટર જે છે તમારી પાસે એના વિશે જે કાંઈ પણ માહિતી મારા દર્શક મિત્રોને આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હમ.
અને દર્શક મિત્રો, આ જર્મન ટ્રેક્ટર તમારે જે છે એ મિત્રો આમાં તમારે જર્મન સિસ્ટમ તમારે ફિટ કરાવવી હોય તો તમે ભૂપતભાઈનો તમે સંપર્ક તમે જે છે એ તમે કરી શકો છો. આભાર. જય જવાન, જય કિસાન.